નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હબ સંચાલિત ZATPAT NEWS. સુરત શહેર હીરા ઉદ્યોગ, ટેક્સટાઇલ ઉદ્યોગ તેમજ અન્ય નાના મોટા અનેક ઉદ્યોગો સાથે સંકળાયેલું છે. સુરત શહેરમાં અલગ અલગ રાજ્યોમાંથી કે સમગ્ર દેશના નાના નાના ગામોમાંથી અનેક લોકો રોજગારી માટે સુરતમાં આવીને વસે છે, જેમાં કેટલાક લોકોને રોજગારી ન મળતા આખરે એવા લોકો હતાશ થઈ ગુનાખોરી તરફ વળે છે. મહત્વનું છે કે સુરતની બહારથી આવતા લોકો સુરતમાં રોજગારીની આશાઓ લઈ આવે છે, પરંતુ રોજગારી ન મળતા તેઓ લાલચમાં આવી ચોરી, લૂંટ, અપહરણ જેવા ગુનાઓ તરફ વળતા હોય છે. ત્યારે સુરતમાં આવો જ એક લૂંટનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં આરોપીએ રોજગારી ન હોવાથી એમેઝોન પ્રાઇમની ફ્રેન્ચાઇઝી લેવા માટે સુરતના સચિન વિસ્તારની એક બેંકમાં પિસ્તોલની અણીએ લૂંટ ચલાવી હતી. ગત વીસમી મેના રોજ સુરત નવસારી રોડ પર સચિન વિસ્તારમાં આવેલ બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં ધોળે દહાડે પિસ્તોલની અણીએ લૂંટ કરવામાં આવી હતી. આરોપી બેંકમાં મહિલા કર્મચારીઓને પિસ્તોલ બતાવી રૂપિયા ત્રણ લાખથી વધુની લૂંટ કરી તે ફરાર થયો હતો, જેથી લૂંટ કરવા આવેલ લૂંટારૂ સીસીટીવીમાં કેદ થયો હતો. પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક તમામ ચેકપોસ્ટ પર નાકાબંધી કરી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. બેંકમાં લૂંટ કરનાર આરોપીને ગણતરીના દિવસોમાં પકડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી નાઝીસ ઉર્ફે બબલુ શેખને કતારગામ દરવાજા પાસે આવેલ બ્રિટિશ કબ્રસ્તાન પાસેથી ઝડપી પાડ્યો હતો. સાથે બેંકમાં લૂંટ કરવા માટે ઉપયોગમાં લીધેલ પિસ્તોલ અને લૂંટ કરેલ રોકડા રૂપિયા કબજે કર્યા હતા. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપી મૂળ બિહારનો વતની છે અને તે સુરત નવસારી રોડ ખાતે આવેલ સાઈનાથ સોસાયટીમાં રહે છે. આરોપીને એમેઝોન પ્રાઇમની ફ્રેન્ચાઇઝી લેવા માટે દસથી બાર લાખ રૂપિયાની જરૂરિયાત હોવાથી તેણે બેંકમાં લૂંટ કરી હતી. લૂંટ કરવા માટે તેને ઉપયોગમાં લીધેલ પિસ્તોલ બિહારના મુંગેર ખાતેથી દીપક નામના ઈસમ પાસેથી મંગાવી હતી. તો આરોપીએ બેંકમાં લૂંટ કરતા પહેલા બેંકની રેકી કરી હતી, જેથી તેને ખબર હતી કે આ બેંકમાં ફક્ત મહિલા કર્મચારીઓ છે તેમજ સિક્યોરિટી પણ નથી. જેથી બેંક બાબતે તમામ પ્રકારની માહિતી હોવાથી આરોપીએ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ સુરત નવસારી રોડ પર સચિન જે વિસ્તારમાં સ્વસ્તિક પ્લાઝાના ગ્રાઉન્ડ ફ્લોર પર ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે. આમાં સવારના ટાઈમે બે મહિલા કર્મચારી હાજર હતા, ત્યારે એક ઇસમ પિસ્તલ જેવું હથિયાર બતાવી અને બેંકમાંથી ત્રણ લાખ છોતેર હજારની લૂંટ કરી અને બંને મહિલા કર્મચારી અને ત્રીજા જે ડેલી વેજીસ ઉપર એક માણસ હતો, ત્રણેયને બંદી બનાવી રૂમમાં પૂરી અને જતા રહ્યા છે. આ બનાવની ગંભીરતા જોઈએ, વેપન સાથે લૂંટનો બનાવ બનેલો હોય, બેંકમાં બનેલો હોય, લોકલ પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો પ્રયત્ન કરતી હતી. એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક સારી લીડ મળી હતી. લીડના આધારે નાજીસ ઉર્ફે બબલુ સનાઉલ્લા શેખ, બાવીસ વર્ષનો છે, જે સાઈનાથ સોસાયટી, સુરત નવસારી રોડ ઉપર જ રહે છે. એની ધરપકડ કરવામાં આવી છે. એની પાસેથી એક પિસ્ટલ અને સાત રાઉન્ડ કબજે લેવામાં આવ્યા છે. લૂંટમાં ગયેલા ત્રણ લાખ તેત્રીસ હજાર જેટલી એમાઉન્ટ કબજે લેવામાં આવી છે. લૂંટમાં જે બેંક કર્મચારી છે એનો બેગ પણ પૈસા ભરવા માટે લઈ ગયો હતો, તો એ બેગ એ બેગ કબજે લેવામાં આવ્યું છે. બે મોબાઈલ અને લેપટોપ બેગ, એર બેગ બધું કબજે લઈ કુલ ત્રણ લાખ પંચાણું હજારનો મુદ્દામાલ એમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે અને એની હાલ પૂછપરછ ચાલુ છે. આરોપીને એમેઝોન પ્રાઇમમાં ફ્રેન્ચાઇઝી લેવી હોય કે ડિલિવરી માટેની, પાર્સલ ડિલિવરી માટેની, એટલે દસથી બાર લાખ રૂપિયાની જરૂર હતી અને એ સચિન વિસ્તારમાં જ રહેતો હોય એટલે એના બેંક ટાર્ગેટમાં હતી અને ત્યાં મહિલા કર્મચારી છે એ પણ એના ધ્યાનમાં હતું, એટલે વહેલી સવારે લૂંટ કરવાના ઈરાદે ઘૂસી ગયો હતો ત્યાં.
સાહેબ, આને પહેલા રેકી કરી હતી, ત્યારબાદ લૂંટને અંજામ આપ્યો હતો કે સડનલી ઘૂસ્યો હતો?
એણે રેકી કરેલી હતી, બેંકથી નજીક જ રહે છે એટલે એના ધ્યાનમાં પણ હતું કે ત્યાં બે મહિલા કર્મચારી છે અને ટોટલ ચાર માણસો કામ કરે છે, પણ તે દિવસે ત્રણ માણસો જ હાજર હતા.
સર, એ જે
સર, લૂંટ બાદ આરોપી ક્યાં ભાગી છૂટ્યા હતા?
લૂંટ બાદ એ પોતાના ઘરેથી પૈસા લઈ, થેલો લઈ અને ભાગેલો હતો. થેલો લઈને સુરતના અલગ અલગ જગ્યા ઉપર ફરતો હતો અને વેડ રોડ પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી હતી.
સર, આ શું કરે છે? પિસ્તલ કઈ રીતે આને
પિસ્ટલ એ મુંગેર, આરોપી ઓરિજિનલ ચંપારણ ડિસ્ટ્રિક્ટ બિહારનો રહેવાસી છે અને ત્યાં મુંગેર ડિસ્ટ્રિક્ટમાંથી આ એક માસ પહેલા લૂંટ કરવા માટે દીપક નામના માણસ પાસેથી પિસ્ટલ અને સાત રાઉન્ડ લઈ આવેલો હતો.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલું ભણેલો છે? કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
ભણેલો છે અને એ અત્યારે જે ટેક્સટાઇલમાં સાડીઓના ઓલા બોક્સ પેકિંગમાં એમાં અલગ અલગ જગ્યાએ છૂટક કામ કરે છે.
સર, લૂંટના જે પૈસા હતા એમાં ભાગ બટાઈ કઈ રીતે કરવાના હતા?
એક જ આરોપી છે, એની પાસેથી ત્રણ લાખ તેત્રીસ હજાર મળી આવ્યા છે.
સર, બેંકમાં સિક્યોરિટી ગાર્ડ નહોતો
હા, બેંકમાં સિક્યુરિટી ગાર્ડ નહોતો એ સમય પર.
તો આ માટે શું કરવું?
એમના હાયર ઓથોરિટીને અમે જાણ કરશું અને એને જે બેંકમાં સિક્યુરિટીના ઓફિસરોને બીજી અલગ અલગ જગ્યાએ પણ આવી બેંકો આઈડેન્ટિફાઈ કરી નથી ત્યાં સિક્યુરિટી ગાર્ડ રાખવા માટે બધા માટે ભલામણ કરશું.
સાહેબ, સીસીટીવીમાં કયા પ્રકારના દ્રશ્યો દેખાયા છે અને કઈ રીતે આખા સીસીટીવી ઉપયોગી નીવડ્યા છે સમગ્ર ઘટના?
એના ઘરથી સર બેંક કેટલી દૂર?
શરૂઆતમાં ઇનિશિયલી ત્યાંથી એનો ફોટો આઈડેન્ટિફાઈ કરવા માટે સીસીટીવીના આધારે પોલીસને મોટી મદદ મળી છે અને આરોપીનું ઘર બેંકથી અંદાજિત બેથી ત્રણ કિલોમીટરના રેડિયસમાં જ હતું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સુરતમાં અવારનવાર ઠગાઈ છેતરપિંડીના બનાવો સામે આવતા હોય છે, જેમાં ઠગો લોકો સાથે કરોડો રૂપિયાની ઠગાઈ કરી ફરાર થઈ જતા હોય છે. આવા ઠગો વેપારીઓને વિશ્વાસમાં લઈ કરોડો રૂપિયાનો ચૂનો ચોપડી રફુ ચક્કર થઈ જતા હોય છે. ત્યારે સુરતમાં રિંગ રોડ ખાતે આવેલ ટેક્સટાઇલ માર્કેટમાં એક કરોડ અઠ્ઠાણું લાખની ઠગાઈનો મામલો સામે આવ્યો છે. સુરત શહેરના રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટમાં એક કરોડ અઠ્ઠાણું લાખની ઠગાઈનો બનાવ સામે આવ્યો છે, જેમાં આરોપી હિતેશ વઘાસિયાએ ખોટા જીએસટી નંબરનો ઉપયોગ કર્યો હતો, ત્યારે વેપારી પાસે કરોડો રૂપિયાનું ગ્રે કાપડ લઈ લીધું હતું. આરોપીએ વેપારી સાથે છેતરપિંડી આચરી હતી. આરોપી હિતેશ વઘાસિયા રૂપિયા આપવા વગર જ દુકાન અને ઓફિસને તાળું મારી ફરાર થઈ ગયો હતો. વેપારીએ આરોપી હિતેશ વઘાસિયાને ઝડપી લેવા માટે કાર્યવાહી કરી હતી. ઇકોસેલ પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો હતો, જે બાદ વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો અગાઉ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી પાસેથી કુલ ચોવીસ લાખ પિસ્તાલીસ હજારની છેતરપિંડીની ઘટના બની હતી, જે મામલે આરોપીએ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનથી ઝડપી લઈને કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં એ હિતેશ વઘાસિયા જે આરોપી છે તે વોન્ટેડ હતો, જેને ઇકોસેલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે.
ફરિયાદી શ્રી રજા અલી હુસેન સોલંકીએ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ કે તેમના જીએસટી નંબરનો ખોટી રીતે ઉપયોગ કરી અને તેમના નામનું ખોટું પાન કાર્ડ બનાવી અને કોઈ ઈસમો એમના નામે વ્યાપાર કરી રહ્યા છે અને એ વ્યાપાર ખોટા બિલો બનાવી તેમજ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી અને તેઓને નુકસાન પણ કરી રહ્યા છે. જે અનુસંધાને ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરી તે દરમિયાન બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને આરોપી જે નાસ્તો ફરતો હતો હિતેશ વઘાસિયા, કે જે આ પ્રકારના ગુનામાં તેની મુખ્ય આરોપી તરીકેની સંડોવણી છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે.
સર, આરોપી અને ફરિયાદી એકબીજાને જાણતા હતા?
ના, એ લોકો એકબીજાની સાથે કોઈ પરિચયમાં નથી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરત ક્રાઇમ બ્રાન્ચને એક મોટા કોકેન રેકેટનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. આ રેકેટમાં મુખ્ય સૂત્રધાર તરીકે મુંબઈ ખાતે એક નાઇજીરિયન મહિલા કાલીનું નામ સામે આવ્યું છે. આ રેકેટમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે તથા અન્ય બેને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે કોકેનના રેકેટ સાથે સંકળાયેલા બે યુવાનો અઠવા ગેટ વિસ્તારમાં મહાવીર હોસ્પિટલ પાસે આવવાના છે. જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મિતેશ પાંડે અને ચેતન પરમાર નામના બે યુવાનોને મહાવીર હોસ્પિટલ પાસેથી રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા હતા, જો જેઓ કોકેન વેચવાની તૈયારીમાં હતા. તેમની પાસેથી આઠ પોઈન્ટ ચારસો નેવું ગ્રામ કોકેન, ત્રણ મોબાઈલ ફોન, રોકડ રકમ અને એક યામાહા સ્કૂટર સહિત કુલ રૂપિયા અગિયાર લાખ પચાસ હજાર વીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આ કોકેન નેટવર્કની મુખ્ય સૂત્રધાર નાઇજીરિયન મહિલા કાલી છે, જે મુંબઈના વસઈ વિસ્તારમાં રહે છે. કાલી જ સુરતના બંને યુવકોને કોકેન સપ્લાય કરતી હતી. કોકેન પહોંચાડવા માટે કાલી પોતાના સાથી રાજેશ પ્રસાદને સુરત મોકલતી હતી, જેના માધ્યમથી મિતેશ અને ચેતન સુધી કોકેન પહોંચતું હતું. આ રેકેટમાં સંડોવાયેલો ત્રીજો આરોપી યશ બુંદેલાની પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં અડાજણ વિસ્તારમાં ગૌરવપથ રોડ પાસેથી ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે કાલી માત્ર કોકેન સપ્લાય જ નહીં, પરંતુ સમગ્ર નેટવર્ક ચલાવતી હતી અને સુરત જેવા શહેરોમાં પોતાની પ્રવૃત્તિઓનો વિસ્તાર કરી રહી હતી. હાલ તે ફરાર છે અને પોલીસ તેને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. નાઇજીરિયન મહિલા કાલી સાથે આ રેકેટમાં સંકળાયેલ અન્ય વોન્ટેડ આરોપી રાજેશ પ્રસાદ, જે કોકેનની ડિલિવરી કરે છે, જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચે આ બંને વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. તો આ રેકેટની વધુ તપાસ દરમિયાન અન્ય લોકોના પણ નામ ખુલવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ, સુરતની અલગ અલગ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશન દ્વારા સતત નાર્કોટિક્સની વિરુદ્ધમાં નેસ્તનાબૂદ કરવા માટે એક સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને એમની ટીમને એક માહિતી મળી હતી કે કોકેન વેચવા માટે બે ઇસમો આવનાર છે, મિતેશ પાંડે અને ચેતન પરમાર. જે બાતમી આધારે મહાવીર હોસ્પિટલ પાસે વોચ ગોઠવવામાં આવેલી હતી પંચો સાથે. દરમિયાનમાં એક યામાહા એરોક્સ મોટરસાયકલ ઉપર આ બંને આવતા એમને પકડી પાડવામાં આવ્યા અને એમના કબજામાંથી નવ ગ્રામ જેટલું કોકેન મળી આવ્યું છે. આ કોકેન બાબતે ક્યાંથી લાવ્યો અને શું શું કરવાનો હતો એ પૂછપરછ કરતા યશ બુંદેલા નામના એક માણસ વધુ નામ ખોલેલું હતું કે મિતેશ પાંડે અને ચેતન પરમાર, આ યશ બુંદેલા ત્રણેય ભેગા થઈ મુંબઈથી આ ડ્રગ્સ મંગાવી કોકેન અહીંયા અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા છ માસથી વેચે છે. આનું વેચવાનું ભાવ એક ગ્રામનો દસ હજાર રૂપિયાથી વધુના ભાવથી આ લોકો વેચતા હોય છે. આગળમાં આમાં પણ એક નાઇજીરિયન લેડી અને એક બીજા માણસનું નામ ખુલ્યું છે અને તપાસ આ બાબતમાં ચાલુ છે.
નાઇજેરિયન લેડી કોણ છે સર? ક્યાંથી આ લોકો સંભવ?
આ છ એક માસથી એની સાથે સંપર્કમાં છે.
તો કોકેન ક્યાંથી લાવ્યા હતા? સુરતમાં ક્યાં ક્યાં ડિલિવરી માટે જવાના?
આ કોકેન છે એ મુંબઈથી આવેલું હતું અને અલગ અલગ લોકો જે એના રેગ્યુલર કસ્ટમર હશે એમને એ છૂટક છ માસથી આ લોકો ધંધો કરે છે. એમને આઈડેન્ટિફાઈ કરી અને એમને પણ ઓળખવામાં આવશે.
આરોપીનો બે બેકગ્રાઉન્ડ?
આરોપી અગાઉ બે હજાર વીસમાં ચરસના કેસમાં પકડાયેલો છે. જે મેઇન મિતેશ પાંડે છે એ બે હજાર વીસમાં ચારસો બોતેર ગ્રામ ચરસ સાથે પૂના પોલીસ સ્ટેશનમાં અરેસ્ટ થયેલો છે.
સર, આ નાઇજેરિયન લેડી સાથે કઈ રીતે સંપર્કમાં રહેતા હતા? ક્યાંથી કઈ રીતે લાવ્યા?
એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે આ સ્ટેજમાં એ બાબતને એમ નહીં કહીએ.
જે વોન્ટેડ આરોપી છે એ કોણ છે?
એક નાઇજીરિયન લેડી છે અને બીજા એક માણસનું નામ ખુલ્યું છે, એ બાબતમાં તપાસ ચાલી રહી છે.
નાઇજીરિયન લેડીનું નામ શું છે? ક્યાં મુંબઈમાં રહે છે?
વિસ્તારને એ પોલીસના ધ્યાનમાં છે, એનું નામ કાલી છે અને તપાસ એની બાબતમાં જ કરી રહ્યા છે.